સોમવાર, "ચિંતન". વિષય છે લાલચોને વશ ન થવા વિશે. જીવન છે ત્યાં સુધી લાલચ, કસોટીઓ, પ્રલોભન, પરીક્ષણ છે જ. અયુબના શબ્દોમાં માનવ જીવન એ મહાસંગ્રામ છે. આપણે લાલચો સામે ચેતતા રહેવાનું છે અને પ્રાર્થના પરાયણ પણ રહેવાનું છે, જેથી શૈતાન આપણને છેતરી જાય નહીં. લાલચ કે પ્રલોભનમાં પડે નહીં એવી સંપૂર્ણ અને પવિત્ર વ્યક્તિ કોઈ નથી. લાલચની સામે આપણે સલામત કે સુરક્ષિત નથી. લાલચો આપણને કંડળે છે, ત્રાસ આપે છે એ ખરું, પણ કેટલીક વાર લાભકારક છે, કેમ કે તેમાંથી આપણે પાર ઉતરીએ છીએ, શુદ્ધ થઈએ છીએ અને શીખીએ છીએ. ઘણા બધા ભક્તો અને સંતો લાલચોમાંથી બહાર આવ્યા છે અને આધ્યાત્મિક ઉન્નતિ તેઓએ સાધી છે. પણ જેઓ લાલચો સામે ઝૂકી જાય છે તેઓ ચરિત્રહીન અને નષ્ટ થઈ જાય છે. જ્યાં પરીક્ષણો, લાલચો ના હોય એવો કોઈ સાધુ સંઘ નથી, એવું કોઈ સુરક્ષિત સ્થાન પણ નથી. એક લાલચ કે કસોટીનો અંત આવે એટલામાં બીજી તૈયાર ઊભી હોય છે. તેમાંથી ભાગવાનો પ્રયત્ન કરવાથી તો ઉલટાનું આપણે તેનો વધારે સામનો કરવો પડે છે. નાસી જવાથી સંગ્રામ જીતાતો નથી. લાલચ આવે ત્યારે કોઈની સલાહ લેતા રહીએ, તેમાં ફસાયેલાઓ પ્રત્યે કડવાશ કે અંત ન રાખીએ, પરંતુ આવા વખતે આપણને કોઈ હિંમત આપે તો આપણને ગમે તેમ આપણે પણ તેઓને હિંમત અને ઉત્તેજન આપીએ. લાલચ માત્રનું મૂળ અસ્થિર કે ચંચળ મન અને ઈશ્વર પરની શ્રદ્ધાના અભાવમાં છે. તેથી બળ વાપરવા કે કલાવાલા કરતા ઈશ્વરની સહાયથી, ધીરજથી આપણે ધીમે ધીમે લાલચ પર જય પામી શકીએ છીએ. અત્યારે બસ આટલું જ.